રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શકો, સ્વાગત છે આપનું BhaviDarshan યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું કે ત્રેવીસ જૂનથી ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ સુધીનું સપ્તાહ કઈ રીતે પસાર થશે, તમામ રાશિઓ માટે કઈ રાશિના જીવનમાં આવશે ખુશીઓ, કોને મળશે ધનલાભ અને કોણે રહેવું પડશે સાવચેત. બધું જાણવા માટે વિડીયો અંત સુધી જરૂરથી જોજો. ચાલો શરૂ કરીએ રાશિ મુજબ સાપ્તાહિક ભવિષ્યફળ મેષથી મીન રાશિ સુધી. અહીં BhaviDarshan યુટ્યુબ ચેનલ દ્વારા પ્રસ્તુત ત્રેવીસ જૂનથી ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ સુધીનું તમારું સાપ્તાહિક રાશિફળ વિગતવાર આપવામાં આવ્યું છે. આ સપ્તાહ કોસ્મિક એનર્જીથી ભરપૂર, તકલીફમાંથી રાહત અને નવા અવસરોના સંકેત. આ સપ્તાહ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનનો અને નવી તકો લઈને આવી રહ્યું છે. ગ્રહોની ચાલ તમારા પક્ષમાં છે, જે તમને મુશ્કેલીઓમાંથી બહાર આવવામાં અને નવા માર્ગો શોધવામાં મદદરૂપ થશે. ચાલો જોઈએ કે દરેક રાશિ માટે આ સપ્તાહ કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આ સપ્તાહ મેષ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રે નવી તકો લઈને આવશે. તમારી મહેનત અને સમર્પણ રંગ લાવશે અને તમને પ્રગતિના નવા દરવાજા ખુલતા દેખાશે. સહકારીઓને ભરપૂર સહયોગ મળશે, જેનાથી તમારા કાર્યો સરળ બનશે. અંગત જીવનમાં જીવનસાથી સાથે ગુણવત્તાયુક્ત સમય પસાર થશે, જે તમારા સંબંધોમાં મધુરતા ઉમેરશે. આર્થિક મોરચે આવકમાં વધારો શક્ય છે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સપ્તાહ સારું રહેશે. તમને ઉર્જાવાન અને સક્રિય અનુભવશો. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર અને શુભ રંગ જોઈએ તો લાલ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહમાં પારિવારિક મામલામાં શાંતિ રહેશે. ખાસ કરીને ઘરેણા સંબંધિત કોઈ જૂનો વાદ વિવાદ હોય તેનો અંત આવશે. વેપારમાં ધીમે ધીમે પણ ચોક્કસપણે લાભ થશે, જે તમને લાંબા ગાળે ફાયદો કરાવશે. શેર બજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો કોઈ નિષ્ણાંતની સલાહ લીધા પછી જ આગળ વધજો. ઉતાવળ ટાળવી. આ સપ્તાહે તમે અંતર્મુખી થવાની સંભાવના છે, જે તમને આત્મચિંતન કરવા અને ભવિષ્ય માટે યોજના બનાવવામાં મદદરૂપ બની શકે છે.
શુભ દિવસ જોઈએ તો મંગળવાર, શુભ રંગ જોઈએ તો સફેદ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. મિથુન રાશિના જાતકો આ સપ્તાહે તમારા સંવાદ કૌશલ્યથી લોકોને પ્રભાવિત કરશો. તમારી વાણીમાં મીઠાશ અને સ્પષ્ટતા રહેશે, જે તમને સામાજિક અને વ્યવસાયિક બંને ક્ષેત્રે મદદરૂપ થશે. તમે નવી યોજનાઓ શરૂ કરશો જે ભવિષ્યમાં ફળદાયી સાબિત થઈ શકે છે. મિત્રો સાથેના મનદુખ દૂર થશે અને સંબંધોમાં નવી ઉર્જા આવશે. ટેકનોલોજી ક્ષેત્રે જોડાયેલા જાતકો માટે આ સપ્તાહ સફળતા લઈને આવશે. નવી તકો અને પ્રશંસા મળવાની સંભાવના રહેલી છે. શુભ દિવસ જોઈએ તો બુધવાર, શુભ રંગ જોઈએ તો લીલો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો માટે આ સપ્તાહે મન થોડી અસ્થિરતા અનુભવશે. નાની મોટી ચિંતાઓ તમને ઘેરી શકે છે. તમારા કાર્યોમાં થોડો વિલંબ થઈ શકે છે, પરંતુ અંતે તમને સફળતા ચોક્કસ મળશે. ઘરમાં મહેમાન આવી શકે છે, જેનાથી કારણે ખુશીનો માહોલ રહેશે. ખર્ચ વધે પણ તમને તેમાંથી સંતોષ મળશે, કારણ કે આ ખર્ચો કોઈ સારા કાર્ય માટે હશે. પ્રેમ જીવનમાં મધુરતા રહેશે અને સંબંધો વધુ ગાઢ બનશે. શુભ દિવસ જોઈએ તો રવિવાર, શુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આ સપ્તાહની શરૂઆત સકારાત્મક રહેશે. કાર્યક્ષેત્રે તમારા વરિષ્ઠો પાસેથી પ્રશંસા મળશે, જે તમારો ઉત્સાહ વધારશે. તમે સામાજિક પ્રસંગોમાં સક્રિયપણે ભાગ લેશો અને તમારી લોકપ્રિયતા વધશે. આ સપ્તાહે તમે નવો ઉપક્રમ અથવા વ્યવસાય શરૂ કરવાનું વિચારશો, જે ભવિષ્ય માટે શુભ સંકેત છે. તમારી નેતૃત્વ ક્ષમતા ઉભરી આવશે. શુભ દિવસ જોઈએ તો શુક્રવાર, શુભ રંગ જોઈએ તો સોનેરી. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આ સપ્તાહે મહેનત વધુ કરવી પડી શકે છે, પરંતુ તેનું પરિણામ સાચું અને સંતોષકારક મળશે. વિદેશ સંબંધિત કામો યોગ લાવશે. વિદેશ યાત્રા કે વિદેશથી લાભ મળવાની સંભાવના રહેલી છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ઉત્કૃષ્ટ છે, તેમને અભ્યાસમાં સફળતા મળશે. કુટુંબમાં વાદ વિવાદ ટાળવો, શાંતિ જાળવવાનો પ્રયાસ કરવો જરૂરી છે, જેથી પારિવારિક સુખ જળવાઈ રહે. શુભ દિવસ જોઈએ તો સોમવાર, શુભ રંગ જોઈએ તો હરિત. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
તુલા રાશિના જાતકો માટે આ સપ્તાહે ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. તમે પૂજાપાઠ, ધ્યાન અથવા આધ્યાત્મિક ગતિવિધિઓમાં સમય વિતાવશો, જેનાથી તમને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. વેપાર માટે નવું મકાન કે ઓફિસ શોધવાનું વિચારી રહ્યા હો તો આ સપ્તાહ શુભ રહે છે. આ સપ્તાહ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો સમય રહેલો છે. તમારા અંતર્જ્ઞાન પર ભરોસો રાખીને આગળ જરૂરથી વધો. શુભ દિવસ જોઈએ તો શનિવાર, શુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સપ્તાહે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું અત્યંત જરૂરી છે. બિનજરૂરી ખર્ચ ટાળજો અને બચત પર ધ્યાન આપવું ખાસ જરૂરી છે. જૂના મિત્રો સાથે મુલાકાત થશે, જે તમને ખુશી આપશે અને જૂની યાદો તાજી થશે. દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે અને જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. જોકે ગુપ્ત શત્રુઓથી સાવચેત રહેવું જરૂરી છે. કોઈ તમારી પ્રગતિમાં અડચણ ઊભી કરવાનો પ્રયાસ કરી શકે છે. શુભ દિવસ છે ગુરુવાર તેમજ શુભ રંગ છે નારંગી. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે આ સપ્તાહે કાર્યક્ષેત્રે તમારી પ્રતિષ્ઠા વધી શકે છે. તમારા કામની સરાહના થશે અને તમને માન સન્માન મળશે. નોકરી બદલવાનો વિચાર શક્ય છે. જો તમને કોઈ સારી તક મળે તો તેના પર વિચાર કરી શકો છો. આ સપ્તાહે તમારું દાન પુણ્ય તરફ વલણ રહેશે. તમે જરૂરિયાતમંદોને મદદ કરશો. કોઈ પણ નિર્ણય લેતી વખતે શાંત મગજ રાખજો. ઉતાવળ ટાળવી હિતાવહ રહેશે. શુભ દિવસ છે મંગળવાર તેમજ શુભ રંગ છે જાંબુડો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આ સપ્તાહે સંતાનની ખુશી મળશે. તેમના તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. કાર્યક્ષેત્રે તમને નવી જવાબદારીઓ મળશે, જે તમારી ક્ષમતાઓને દર્શાવવાની તક આપશે. જમીન મકાનના કાર્યો આગળ વધશે. મિલકત સંબંધિત કોઈ સોદા કરેલા સફળ થશે. પારિવારિક સહમતિથી તમને કાર્યોમાં સફળતા જરૂરથી મળશે. કુટુંબનો સહયોગ અત્યંત મહત્વનો રહેલો છે.
શુભ દિવસ જોઈએ તો શનિવાર. શુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આ સપ્તાહે પ્રેમ સંબંધોમાં નવી ઉર્જા આવશે. તમારા સંબંધોમાં નિકટતા વધશે અને મધુરતા અનુભવાશે. વેપારમાં રોકાયેલા પૈસામાં રિટર્ન મળવાની સંભાવના રહેલી છે, જે તમને આર્થિક રીતે ફાયદો કરાવશે. પ્રવાસના યોગ છે. તમે કોઈ ધાર્મિક સ્થળ કે મનોરંજન માટે પ્રવાસ કરી શકો છો. આ સપ્તાહ તમારું મન પ્રસન્ન રહેશે અને તમે સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. આજનો તેમજ શુભ દિવસ જોઈએ તો બુધવાર. શુભ રંગ જોઈએ તો નીલો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આ સપ્તાહે આર્થિક સ્થિતિ સુધરશે. નાણાકીય લાભ મળવાના યોગ રહેલા છે. તમારા પુરુષાર્થથી સફળતા મળશે. તમારી મહેનત ચોક્કસ ફળ આપશે. કોઈ ધાર્મિક સ્થળે જવાની યાત્રા શક્ય રહેલી છે. તમને માનસિક શાંતિ આપશે. આ સપ્તાહે પૈસાની બચત તરફ ધ્યાન આપો. ભવિષ્ય માટે આર્થિક સુરક્ષા માટે આ અત્યંત મહત્વનું રહેલું છે. શુભ દિવસ જોઈએ તો રવિવાર. શુભ રંગ જોઈએ તો વાદળી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.